ભરૂચ વિધાનસભા ચૂંટણી કાર્યાલયનો મનસુખ વસાવાના હસ્તે શુભારંભ. લોકસભા ચૂંટણી પ્રચાર માટે રાજકીય પક્ષો દ્વારા ચૂંટણી કાર્યાલય શરૂ કરવામાં આવી રહ્યા છે, ત્યારે ભરૂચ લોકસભા બેઠકના ભાજપના લોકપ્રિય ઉમેદવાર મનસુખ વસાવાના હસ્તે ભરૂચ વિધાનસભા ચૂંટણી કાર્યાલયનો વિજય વિશ્વાસ સાથે આરંભ કરાયો. ભરૂચ વિધાનસભા ચૂંટણી કાર્યાલયનું રવિવારે બપોરે ભાજપના સાતમી ટર્મના લોકપ્રિય ઉમેદવાર મનસુખભાઈ વસાવાના હસ્તે ઉદ્ઘાટન કરી વોર્ડ નંબર ચારમાં પ્રચાર પ્રસારનો ધમધમાટ શરૂ કરાયો હતો. આકરી ગરમીમાં ભરૂચ લોકસભા બેઠક ઉપર ઊંચું મતદાન કરાવવા પણ કાર્યકરો સહભાગી બને તે માટે ખાસ ધ્યાન દોર્યું હતું. તો ભાજપ કાર્યકરોને મેરા બૂથ સબસે મજબૂત હેઠળ પ્રત્યેક બૂથ પર ત્રણસો સિત્તેર મતોની ગત બે હજાર ઓગણીસની ચૂંટણી કરતાં વધુ મતદાન કરાવવાનો લક્ષ્યાંક સાથે પાંચ લાખથી વધુ મતો મેળવી ભરૂચ બેઠક જીતવા ગુરુમંત્ર આપ્યો હતો. કાર્યાલયના ઉદ્ઘાટન સભા અને વોર્ડ નંબર ચારના પ્રચાર રેલીમાં પ્રભારી અજયભાઈ ચોક, જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ભરૂચ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ, વાગરા ધારાસભ્ય અરુણસિંહ રણા, મહામંત્રી નિરલ પટેલ, સંયોજક યોગેશ પટેલ, શહેર પ્રમુખ પ્રકાશ પટેલ, ધર્મેશભાઈ મિસ્ત્રી, હેમેન્દ્ર પ્રજાપતિ સહિતના આગેવાનો, પદાધિકારી, કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા. વોર્ડ નંબર ચારમાં ભાજપ ઉમેદવાર મનસુખભાઈના પ્રચાર પ્રસાર દરમિયાન તેઓનું દરેક સોસાયટી અને ગલી ગલીએ ફૂલહાર અને ફટાકડા ફોડી ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું.
રાજ્ય સરકારને ભારત સરકારના પ્રયત્નો રહ્યા છે. ઔદ્યોગિક ક્ષેત્રે પણ દેશ અને ગુજરાતની અંદર આપણે ખૂબ મોટી સફળતા પ્રાપ્ત કરી છે. વેપાર ઉદ્યોગ ક્ષેત્રે પણ સાચા અર્થમાં દેશને ખૂબ મજબૂત રાષ્ટ્ર બનાવવા માટેના જેટલા પણ પ્રયાસો કરવા જોઈએ એમણે કર્યું છે. અને સાથે સાથે દર પર પહોંચાડવાનું જે ભગીરથ કાર્ય કર્યું છે એનાથી પણ આપણે સૌ વાકેફ કરીએ છીએ. ગરીબમાં ગરીબ માણસની એમણે ચિંતા કરી છે. વિધવા પેન્શન હોય, વૃદ્ધા પેન્શન હોય, પ્રધાનમંત્રી આવાસ હોય. પ્રધાનમંત્રી આવાસની જે વાત કરું તો અને છેલ્લે રમેશભાઈ તો લોકસભા વિસ્તારની સંસદ સભ્ય તરીકેની કામગીરી અને સામેના લોકો જે સોશિયલ મીડિયામાં નેગેટિવ જે વાતો કરે છે એનો પણ તેઓએ ખૂબ સુંદર રીતના જવાબ આપ્યો છે. હવે આપણે બધા વોર્ડ નંબર ચારમાં પણ પ્રસ્થાન કરવાનું છે, સમય ઘણો થયો છે.